દૂધ દોયા અમે ગોર રતે આયા, દૂધ દોયા મેં તો ગોર રતે આયા, મારા વડવાળા તારી બહુ મેર બરા ભાઈ ભાઈ ભાઈ. ઓ અરે તૈરા મેરે લીલા તારા મેરે આવું રે. અરે લાલ ઓઢું તો ઓઢું તારા મેલમાં આવું રે. ઓ તૈરા મેરે લીલા તારા મેરે આવું રે. વાલાયા તો વાલપનું છે એને પાર તું વાલાયા તો વાલપનું છે એને પાર તું મારી આકે યુલાગરા તીને રાત ચાર દી આયા કાનરા ચરણે મારુતિમાં માં. વાલા તો હરખનો જે પાર ભલે લાગે સુંદર મારી આંખે ઉજાગરા તીને રાત ચાર દી આયા કાનરા ઠાકોર.
એ મારો ટીમાનો વીર કોઈનું ખોટું નહીં કરે. એ મારો ટીમાનો ધણી કોઈનું ખોટું નહીં કરે. એ વીર ભક્તિ એવી કર્યું મારું બાવડું નહીં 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 નહીં. ઓ મારો કાળો ધણી મારો એક રે કહેવાય, મારો કાળો ધણી મારા એક નહીં કહેવાય. મેં તો ભક્તિ એવી કરી મારું બાવડું નહીં મેલે. ઓ ભક્તિ એવી કરી મારું બાવડું નહીં મેલે. અરે તું દરિયો કાંટો તું આખો દરિયો છાંટો તું. ઓ કનૈયા મુરલી વાળા રે વાલા મુરલી વાળા, કનૈયા મુરલી વાળા રે વાલા મુરલી વાળા. તમે લાગો વાલા, તમે લાગો વાલા રે કનૈયા મુરલી વાળા. વારી જાઓ વારી જાઓ વારી જાઓ વારી જાઓ, તમે મને લાગો વાલા કનૈયા મુરલી વાળા, કનૈયા મુરલી વાળા રે વાલા મુરલી વાળા. આદેશી રામ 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 રામ.
મને પાડવાના પ્રાણી, પાડવાના પ્રાણી, પાડવાના પ્રાણી કર્યા છે મને ભાલાવરો, એ મારો ભાલાવરો, એ મારો ભાલાવરો રાજી રાખે. મને પાડવાના પ્રાણી, પાડવાના પ્રાણી કર્યા છે મને ટીમાનો પીર રાખે. હર જાતિ બાજા રામા પીરને વાલો, અરે તુજ કોણ તમારો તુજ તુજ કોણ તમારો તુજ કાયદો અમારો, કરીએ ગુરુના વાસ મેલડી યાદ I am, I am, I am Meldi વાળા છીએ માતા મેલડી ના દીવાના દીવાના. ઓ મેલડી મેલડી કરતા મારો જીવડો જવાનો, તારો રે છે માલ થઈને રેવાનો. એ તુજ સોયા ધાર માડી આશરો અમારો, તુજ સોયા ધાર માડી આશરો મન. લાય અત્યારે એ મારો ભાઈ ક્યાં છે? લાય હું મારા ભાઈને યાદ કરું. મારો ભાઈને યાદ કરતા હોય ત્યારે રબારી માતા દે ગોવર્ધન સારવા.
હે યાજે રબારી ચડાવતા રબારી તે કરીએ બેઠા. હે યાજે બકરા ચરાવતા રબારી તે કરીએ બેઠા. હે જુએ ભાઈ મોટા ભાઈની વાટ બકરા હે ચડાવતા રબારી તે કરીએ બેઠા. હે રત્નો બોલાવે રૂપો આવ્યો હો વીરા મારા રેતીના રણમાં, રેતીના રે રણમાં વીરા રેતી કેરા રણમાં. રત્નો બોલાવે રૂપો આવ્યો હો વીરા મારા રેતીના રણમાં.
નવો વર્ષના રામ રામ.
રામ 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 રામ.
કેવું હાલે નવું વર્ષ?
બસ આવું ને આવું હાલે જો ને ભાઈ.
બસ પેલા ભરતભાઈ કેમ નથી આવ્યા?
બસ.
મને દેખાતા નથી.
ભરતભાઈ રોલ કરી ગયા ભાઈ આજ.
એવું છે?
કાંઈ વાંધો નહીં, કાલ હવાર ઉગવા દે વાલા. પણ હું કહું ભાઈ, તો તો ક્યાં
હા ભાઈ. એલા ભાઈ જો ને વાંઢે ને વાંઢે નીકળી જાવ આગો ને આગો. હે ગઈ હોમનાથ, હે પંચાળ, ઝાલાવાડ, કાઠિયાવાડી, અને જો ને પંચાળ નો આટો વાઢી હે પાછો આવ્યો ભાઈ.
એવું છે ભાઈ?
હા ભાઈ.
તો ઓલો ક્યાં છે?
કોણ?
કોણ હોય બીજું?
ગગલો?
હા,
એલા ભાઈ છોકરું તારું તને ન ખબર હોય?
મને નથી ખબર એટલે હું તમને કહું છું.
એલા ભાઈ મને નથી ખબર, મારી ભેગો જ નથી થયો.
તો બોલાય તો.
હા તો હાલ બોલે તો બીજું શું.
અને ખાસ જાહેરાત થાય એવા જ મારે અહીંયા ગામ ટીમાની માલિકા મારો ટીમાનો પીર બેઠો હોય વાલા. કારણ કે અહીંયા ટીમા ગામની માલિકા રામદેવપીર મહારાજના મંદિરનું કામ ચાલુ છે વાલા. કારણ કે તમારું કામ છે સાહેબ, તમારે સાથ સપોર્ટ દેવાનો હોય. આજ મારા ટીમાના પીરનું મંદિરનું બાંધકામ ચાલુ છે સાહેબ, ઘણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે મંદિર, ખાલી આરસ ને એવી બધી જે વસ્તુ ઘટે છે. આજ અહીંયા તમે જે કાંઈ દાન કરશો, તમે કઈ જે ભેટ કરશો, તમે જે કઈ પાંચ આંગળીના ટેરવે મારા બાર પીરના ધણીનું નામ લઈને સાહેબ અહીંયા દાન કરશો ને બધું દાન, બધું નાણું સાહેબ તમારા ગામની માલપા, રામાપીરના મંદિરની માલપા વપરાવાનું છે વાલા. કારણ કે એવા જ અમારા મંડળના સાહેબ મોભ કહેવાય, એવા જ અમારે તેજાભાઈ અને વિશાલભાઈ મંડળનું સંચાલન કરે વાલા. સાહેબ રાત દાડો જોતા નથી વાલા. અને બાર પીરના ધણીનું નામ પડે, ટીમા ગામની મારી પાસે ટીમાના પીરનું નામ પડે ના સાહેબ આંખી વીસીને અડધી રાતે ધોળ્યા હાલે બાપ. તો અહીંયા બેઠેલા ભાઈઓ તથા બહેનોને મારા બાર પીરનો ધણી જો તમને કાંઈ હુજાડતા હોય વાલા, એ કદાચ મારો બાર પીરનો ધણી તમારા રુદિયાની માલપા હશે કે લાય લાય આજ મારે ટીમા ગામની માલપા મારું ગામ છે ને મારા ગામની માલપા મારે દાન દેવું હોય તો સાહેબ દાન દેવામાં કોઈ પાછી પાણી ન કરતા. જ્યાં મજા આવે ને અહીંયા લગી આવી અને સાહેબ તમારું નામ આપજો એટલે મંડળ વાળાને ખબર પડે કે કોને કોને દાન કર્યું હતું વાલા. કારણ કે આ બધું દાન, આ બધું નાણું ધર્મદાની માલિકા તો ઠીક સાહેબ, પણ એક બાર પીરના ધણીનું મંદિરનું કામ ચાલુ છે, એની માલિકા વપરાવાનું છે વાલા. એટલે કોઈ દાન દેતા સાહેબ પાછી પાણી ન કરતા. તમારા ભગવાન, તમારા ઈષ્ટદેવ તમારા મઢમાં બેઠેલી જો તમારી કુળદેવી આવ્યું હોય તો અહીંયા લગી આવીને દાન કરજો. દાન કરવામાં પાછી પાણી ન કરતા વાલા.
અરે ભાઈ, એટલી રેલાઉસ કરતા એક ગોરધનભાઈ પોપટભાઈ ધામેલિયા, આપણે થોડાક ટાઈમ પહેલા ગ્રુપની અંદર મેસેજ નાખેલો કે જે જે વસ્તુ બાકી હોય અંદાજિત રકમ આપણે ફાળવેલી, ગ્રુપમાં મેસેજ નાખેલો. તો અત્યારે ગોરધનભાઈ પોપટભાઈ ધામેલિયા એમના તરફથી શિખરની મજૂરી એટલે કે અગિયાર હજાર રૂપિયાનો મેસેજ હતો, તો એ એમના તરફથી આપવામાં આવે છે.
વધાવો સાહેબ એકવાર શિખરની આખી મજૂરી અગિયાર હજાર રૂપિયા એ આપે છે. વધાવો સાહેબ, બસ હા.
શિખરની નહીં, સિંહાસન, અંદરનું સિંહાસન આવે ને, સિંહાસનની મજૂરી આપે છે.
હે જાદુ આપે મારો બાર બીનો ધણી સાહેબ, આવો થોડો થોડો સપોર્ટ આપજો, તમને મજા આવે. કોઈ પાત્ર ઉપર સાહેબ તો અહીં લગી આવીને બાધા આપીને છૂટા લઈ જજો. તમારી જે ઈચ્છા હશે સાહેબ, મારો ટીમાની વાણીમાં બેઠેલો મારો બાર બીનો ધણી તમારી ઈચ્છા સાહેબ પૂરી કરે. કારણ કે સાહેબ ક્યારેક એવો સમય આવે, ક્યારેક એવો કફરો સમય આવે વાલા કે જ્યારે હગા વાળા આપણને સાથ સપોર્ટ ન આપે, આપણો ભાઈબંધ આપણને સાથ સપોર્ટ ન આપે. એ પણ આજ ક્યાંય જાતા નહીં, ખાલી ટીમાની માલિકા મારા બાર બીના ધણીના ખાલી સામે એકવાર નામ લેજો. ક્યાં ગયો મારો ટીમાનો ધણી? ક્યાં ગયો બાપ? ક્યાં ગયો બાપ? ક્યાં ગયો બાપ? ક્યાં ગયો બાપ? અને ભલા માણસ કદાચ પાપણેથી આહુડું ધરતી ઉપર પડે ને જો એ પેલા કદાચ તમારા દવાખાનાના પગથિયા નો સડી જાય ને તેથી તો મારા ટીમા ગામની માલિકા બેહાર્યો નો બેહાર્યો થાય વાલા. એટલે કોઈ દાન દેવામાં સાહેબ પાછી પાણી ન કરતા. તમારા માતાજી હે તમારા કુળદેવી હુજાડે. અહીં બેઠેલા ભાઈઓ તથા બહેનોને ખાસ નમ્ર વિનંતી કે દાન આપજો સાહેબ. કેવો કેવો તેની માલિકા કીધું છે હે કે દુનિયાની માલિકા ગમે એ છેડે વ્યા જાઓ, પણ ક્યારેક આવા ધર્માદાની માલિકા ધર્મના નામ ઉપર પૈસા વાપર્યા છે ને તો તમારે કામ આવશે વાલા. એ દેવા વાળો નથી દુબળો ને મારો ભાઈ પણ નથી ભિખારી વાલા. એટલે અહીંયા લગી આવીને દાન કરજો. દાન કરવામાં કોઈ પાછી પાણી ન કરતા. એવું જ સાહેબ આજનો આપણો બાર મહિનાનો સાહેબ પરબ કહેવાય એવું જ આવજે ભાઈ બીજ, એટલે કે તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસ ને વાર ગુરુવાર. અને આજના આખ્યાનના આયોજન એવા જ અમારે નાગજીભાઈ રવજીભાઈ ધામેલિયા એના આંગણાની માલિકાને મારા ધામેલિયા પરિવારના આંગણે સાહેબ પાટ મંડાણા હોય તેમાં બીજી વાત ન હોય વાલા. એવા જ અમારે ગોરધનભાઈ ધામેલિયા, ગોરધનભાઈ ધામેલિયા એમના તરફથી એક અગિયાર હજાર અને એક રૂપિયો આવે છે. બતાવો એકવાર જોરદાર તાળીના ગડગડાટથી. એવા જ અમારે ભગવાનભાઈ હળિયાદ વાવડી, ભગવાનભાઈ હળિયાદ વાવડી એ એમના તરફથી અગિયારસો ને એક રૂપિયો આવે છે. બતાવો એકવાર જોરદાર તાળીના ગડગડાટથી. અને અહીંયા મારો ધામેલિયા પરિવાર બેઠો હોય તો ભલાવાળા કોઈ દાન દેવામાં પાછી પાણી ન કરતા. જ્યાં મજા આવે, જ્યાં આનંદ આવે ના દાન કરતા રહેજો. જ્યાં મજા આવે, પાત્ર ઉપર મજા આવે તો છૂટાની વ્યવસ્થા રાખી છે વાલા. બાધા આપી અને છૂટા પણ લઈ જજો, આનંદ કરી લેજો. પછી એલા મોજ મારે હું, મોજ મારે હું વાલીડા, મોજ મારે હું રે.
પછી જેવી તમારી મોજ એવી તો અમારી મોજ વાલા. હા ભાઈ,
હાલ આજ કાકા બોલાવતા હોય અને ગગલો આવતો હોય, હે તો લાય મારા ગગલાને બોલાવું.
એ ટેકરીયું મોજાળ આવજે રતી નારણ ભાઈ, કાકા રે બોલાવે ગીગલા આવજે.
હાલો હાલો મારા ગગલા, હાલો.
હે મારા ગગલાની સીટીઓ વાગી હો. હા, અવળી લંચમાંથી આવે ઈ ગીગલા હો. હાલો બટા, હાલો હોપટ, હાલો.
કેમ બટા બેહી ગયો?
ઠકાઈ ગયું કાકા.
આમ ક્યાંથી આવ્યો તું?
ખીમાતન વાડીએથી
એલા ન્યા શું કરતો હતો?
ન્યા હવાણ કરવા ગયો તો
તો પણ તું આવતા આવે બેહી કેમ ગયો તાત્કાલિક?
ઠકાઈ ગયું તે શું કરે?
હાલ અહીંયા ત્યાં સિમ્બોલે નથી તોડ્યો હું?
જોવો કેટલાના આવ્યા ઈ. મારા આપા લઈ દીધા, મારા આપા લઈ દીધા.
હે હું વાત છે? વાહ, તારી સિટી
રેડી રેડી બેટા રેડી.
આપણને ખબર પડશે કે છોકરો જુવાન છો.
એમાં જોવો પેલા બિલ કેટલું છે ઈ.
આયા ક્યાં વાંચતા આવડે બધા?
મારા આપાને જો આના જ ન ખાઓ.
તું હતો ક્યાં ઈ કે પેલા?
ખીમાતદાની વાડી
ન્યા હું કરતો હતો? ન્યા હું કરતો હતો?
ત્યાં નીકળ્યો ને ત્યાં જીવાતદા ભેળા થઈ ગયા.
લે આલે, તે હું છું?
હા, ઈ કે બે બે
એટલે બેહવાનું હોય કે આપણે ધંધો કરવાનો હોય?
ત્યાંની કોઈ લલિત દાદા વાળી આવ્યો ને ત્યાં લલિત દાદા ભેગા થઈ જાય કે ઓળા ખાતો જા.
લે આલે, ત્યાં લેતું ન હોય મેં બે ભાઈ ખાતા.
હાલો ને એમ કહી દે લેતા આવશે.
પછી હું કામના?
બોલો તમારું કામ શું છે ઈ કયો.
તું ઢોરમાં જા, મારે તાર આપાન જવું છે બહાર.
હમણાં મારા આપા ભાઈ છે બહુ કરતા હતા હો, બહુ સારું.
કરવું જ પડે ને બટા, બાર બીજના ધણીનું દેવળ બાંધવાનું છે.
હા એ વાત એ છે.
એની હાટું તો રાત દી ઉજાગરા કરીને દોડવી છે.
હા,
એ બધું એક બાજુ, તું ઢોરમાં વ્યો જા જા.
ઢોરમાં મારે નથી જવાનું થતું નહીં.
કેમ નથી જવાનું? મારે તારા આપાને વાત કરવી જો હો.
કરો ને, કરો વાત કરો તમ તારી કાઢી પડે.
એલા ભાઈ રૂપા,
બોલ બોલ ભાઈ બોલ.
આ છોકરો હાંબા પાણીએ સડ્યું છે, ઢોરમાં જવાની ના પડે.
કાવળી કાવળી, એને શું વાંધો આવી ગયો
એટલે હું વાંધો છે તારે? તારા આપા એવું કે
કાકા, આ ટોપી પહેરો તો
એટલે એ મારે નથી પહેરવી, તું પહેરી બરોબર છે.
એમ
વાંધો શું છે તારે? રમકડા જોતા છે
રમકડા તમે પાસે રાખો,
તો શું જોતું છે?
કાંઈ નથી જોતું.
પૈસા જોતા છે
ના ના.
તો તો જોવે છે હું તારે?
હે,
હા,
મારે જોતું પણ મારા પપ્પા ઊભા, મારે કેમ કેવું?
એટલે તારા આપાને નો કે તો દેખિયા મને તો કે.
તમને કહું, મારા આપાની વાત ન કરતા હો.
હા તો મને કહી દે હાલ મારો દીકરો. એલા કે ના નકર આગળ.
પણ શું પોરે એમ કીધું કે બહુ નાણા તેડતી તેડી આવ્યો
હા હા હા, તો બટા પોર મોડું હતું, ક્યાંથી તેડવા જાય?
કે ઓણે મોડું છે, ઓણે નહીં જાવ, ઓણ તો પાકું
ઓણે નહીં જવાનું હોય ને, કાંઈ જવાનું થતું નથી.
તો ગાવું ચાલવાય નહીં જવાય
મારે તારે આપણને વાત કરવી છે.
તો કહી દો
ઓણે નહીં પોરે નહીં પાંચ વર્ષ ખમાડવો.
તો કાંઈ નહીં થાય, બધાને દવા પાઈ દઉં.
લે હાલે.
હા, બધી ભેહું દવા પાઈ દઉં. જો
એટલે એવું ન કરતો, આપણે રોજી વટી દાહે બધી.
ભલે બહુ લઈ આવી ગયો તો જ ભેહું દવા જે કરવું એ
હા હો હું તો બીજે જાતો હતો સંજય દૂધ પીવા, વાટકા ભરી ભરીને બેસી જશો.
એ તો ટાંગા તોડવી તે જ આવી.
એ તો કોણ તોડતું હોય મને ખબર હોય ને બેટા.
તમારું ફિનિશર જોવો અને મારું ફિનિશર જોવો.
તું તો હાથે કરીને એમ કરશો, હાથે કરી
હું આજે કરી
મોકલી આમ ને આવે આમ.
બે ભાઈ ઘટે કાંઈ
અમારે શું ઘટે? અમારે ક્યાં ભેગું કરવું કા ભાઈ?
જિંદગી ઘટે કાંઈ.
છે? હું એમ કે ને ભાઈ વાત કર ને.
એલા ભાઈ, એ તો એમ કહે છે કે મારા વહુના આણા તેડી ગયો.
હા,
હા, તમે કે બધી ભેહું દવા પાઈ દો.
મોકલો આ બાજુ એને હમણાં.
હાલ ભાઈ, એમ આવી તારા આપા બોલાવે. જય શ્રી કૃષ્ણ કરતા.
જય ઠાકર.
જય ઠાકર.
બોલો
હું વાંધો છે? આપા ગાય સારવાર ગયો છે
ને એમ સારવાર ન જોવે.
કેમ?
પોરે તેમ એમ કીધું કે પોર જાવ,
હમ હા,
કોણ જાવ, પોર જાવ, આમી જાવ, આડી જાવ, ઊભી જાવ,
સીધી વાત કરીને તને વાંધો શું છે એમ
અને વહુના આણા તેડી ગયો તો વયો.
બોલ.
એલા ભાઈ,
આનું શું કરશો?
હે, એનું લીલના ચોપડા ચડાવી દેવું.
હા,
અત્યારની છોકરા છે ને આ જ કરવાના, બીજું કઈ નહીં.
હા
આને શું કરાય ખબર?
શું કરાય?
આને કાંઈ ન કરાય. આ રાતે હું તો તળાવ સીધી મારી નાખાય.
એવું કરવું છે?
હાલી
સાંભળ્યું ને? એની કરતા તાર કાકો હારો છે બેટા.
અમારે છે ને ઝાકું હું જો હા,
જાગતો નથી, જોતો આવ્યો ને જા
એલા બે વર્ષ ખમી જા, બે વર્ષ ખમી જા બા.
બે વર્ષ નહીં કમાય,
હા કેમ
બે વર્ષ નહીં કમાય હવે. હા,
કેમ પણ
એ તમે ધોકા લાંબુ કરો જે કરો એ બે વર્ષ નહીં કમાય હવે.
બે વર્ષ તો ખમવું જ પડશે બેટા તારે.
નહીં, પેલો કમાય ને એટલે કે મા મહિનો પછી આગળ નહીં કમાય.
કેમ? હા કોકને ઉઠાવી લાગે.
ઉઠાવીને
કોની ઉઠાવી? હાસુ બોલજે.
એ ઓલા ફોર વ્હીલ ઉતર્યા ને એની લઈ લીધી.
એવું છે?
જોયું ને, ઘર બાર જ કરવાનું. આ એક કોકનું લેબલ હોતો નવે નવું લઈને વી આવ્યો.
એ મારા આપા લાવ્યા હતા, પૂછજો.
એવું પૂછી દો. એલા ભાઈ,
ચારસો રૂપિયા એવું, ચારસો રૂપિયા રોકડા દીધા વળે.
અરે આરામ
એ ભાઈ રૂપા,
આરામ બરોબર, મને ખબર હોય.
મારા આપાએ ફેરી ગયા
એ ન્યા જ આવ્યા હતા કુંભારવાડામાં જ લેવા.
એવું છે?
હા, ખારગેટ પાસેથી જ લીધું.
હા
હા, ભારતમાંથી.
હતા કાકા રે.
હા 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 હા, હાસુ તો હાચું.
આ શું ને
હાચું ને?
ભારતનું વસ્તુ નથી લાગતું મને.
ભારતનું જ છે ભાઈ.
એની તો વસ્તુ એવી હોય ને વાલા.
અડધું તો થોડું ઘરનું કેવો,
હા એમ
હા,
ભાઈ શું કરશો આનું હવે?
અડધું ઘરનું કેવો.
એલા ભાઈ રૂપા, આ રોજનો કકળાટ હારો નહીં.
બોલ ભાઈ.
આ રોજ ગોળાના પાણી હુકાય એની કરતા થોડોક ટેકો હું તને આપી, થોડા કાવડી આપી, છોકરાને કે વાડીએ વયો જાય અને આપણે
ખાલી ખાલી ઈકો લઈ લેજે ને ભાઈ, ઘણું ઘણું.
એમ
હા ઈકો લઈ લેજે, મારી હારે આવજે.
આપણે બધા જાવ આપા,
લે હાલે. એટલે આપણામાં એવો સાલ નથી.
બધા લેતા જાવ.
એટલે આ ન્યા બધાને ન લઈ જવાય.
તમારે આવું ને લે, આવું ને લે બધા આપા.
એ તારી ઘોડે બધા વાંઢા છે.
આપણામાં એવો રિવાજ ન હોય. આપણું કુળ કોણ છે એ તો જો.
ઓલા ને લઈ જ જવાનું. જોજો, હા અમે લુંગી વાળો
કોણ લુંગી વાળો
છે ને સામે,
કોણ છે ભાઈ? એટલે લુંગી વાળા ભાઈ ઉભા કરો તો.
હા એને લઈ જવાનો, એને લઈ જવાનો, એને લઈ જવાનો.
એ લુંગી વાળા ભાઈ આયા આવો, આયા આવો.
ઈ આવે તો તો ઈ ભાઈ આગા આગા.
હે ભાઈ રૂપા, હાલ હું છોકરાને મોકલી દો વાડીએ અને બે ભાઈ આણા તેડી આવી.
હા ભાઈ મોકલી દે હાલ ભાઈ.
બાપાની ગાડી ભરવા ન જતા હો.
કાંઈ વાંધો નહીં, મોકલ.
એટલે ક્યાંય નહીં જાવી હવે તો સીધો ઘરે વયો જા.
ઓલા હમણાં છે ને બધા કહેતા હતા કે દાડીએ જરૂર છે એમ, પણ ત્યાં ન વયા જતા.
હા, પેલા હજી આજની તારીખમાં કઈ દાડી નથી કરી. ઠાકરના હારા પ્રતાપ છે, ઠાકરની દયા છે ભાઈ.
આપા આમ જો ઘરેણા કેવા
હોય ભાઈ હોય.
એવી મોજ કરે.
તો દૂધ દેશની માલપા આવું કેવું પડે ને ભલા.
હા ભાઈ,
હા બધું હોય,
આપણે જોવો, આપણે જોવો
એવું નથી. આપણી પાસે બધું હતું ને બધું હતું, પણ આપણે ને આપણે જ ખોયું.
ક્યાંય તું તું ક્યાં એ ગયો?
હા લક્ષ્મી ચાંદલો કરવા આવી ને તો મોઢું ધોવાઈ ગયું બેટા.
કયા વેળામાં ગયા હતા?
હા એનો જવાબ આપીશ હું તને વાયલા દિવસે. પણ હવે તું વિયો જા ભાઈ, અને ફોન લઈને તું મોકલી દે,
હા ભાઈ, જા ભાઈ જા, વયો જા. હાલ હવે આ
પાકું ને
કારણ કે હજી આજ પહેલી વાર છે એટલે એને મોકલી દે.
પાકું. હા હાલ.
એવું છે એમ ને કાકા?
હા,
બીજી ફેર આવશો?
કાંઈ વાંધો નહીં, બીજી વાર આવું પછી કાંઈક.
થોડો પરિચય કરી લેવો કા ભાઈ.
પછી તને ખબર પડે ને વાલા કેટલા વિશે હો થઈ.
કાંઈ વાંધો નહીં,
પછી ખાસ અમે સાંઈ હું તને સામેથી પૂછીશ કે બેટા હવે તાર વહુ લાવાસ તો કે
વાંધો નહીં. હવે આ તેડ્યા હોય પછી શું કરવા?
હાલે કાકા,
કાંઈ વાંધો નહીં. હવે તો હિયો તો અમે જાવી છીએ, કીધું તો ખરી તારા કાકાએ તને.
આપા જાય હો.
જાવી પાકું પાકું.
હા, એમ મંદિરના શિખર ઉપર ચડીને ઊભો હોય, ઓલો વાહણા બાંધ્યા ને ત્યાં
હા હા, હવે આપણે.
જ્યાં ઊભું નથી રહેવું તું પાણી પાવજે જ્યાં.
આ પાણી પાઈ દઉં, બધું કરી નાખું.
આ બસ આવ્યો ચાલ.
અલ્યા કાકા.
હે ભાઈ રૂપા, આપણે સંભળાય છે કે પોકરણગઢના રાજા અજમલ વાંજિયા છે, તો રાજના માર્ગે ચાલવું નથી, તો કેડીના માર્ગે ચાલતા આપણે આપણા ગગલાની વહુના આણા તેડવા જઈએ ભાઈ.
હા ભાઈ, હા વીરા, હા હા ભાઈ.